નમસ્કાર મિત્રો, ઇલેક્ટ્રોનિક સ્કિન વિશે તમે જાણ્યું? ટેકનોલોજીની દુનિયામાં ક્યારે કેવી અદ્યતન ટેકનોલોજી આવિષ્કાર પામશે તે કહી શકાયું નથી. જેમાં આજના સમયમાં દરેક દેશ પોતાનો સિક્કો જમાવવા માંગે છે, જેમાં ચીન પ્રથમ હરોળમાં આવે છે. ચીને રોબોટિક્સ દુનિયામાં કાઠું કાઢ્યું છે. ચીનના રિસર્ચ રોબોટ માટે એક અલગ જ પ્રકારની ઇલેક્ટ્રોનિક સ્કિન તૈયાર કરવામાં આવી છે કે જે કાતિલ ઠંડીમાં પણ પોતાની સક્રિય ભૂમિકા ભજવે છે. આ રોબોટમાં લગાવવામાં આવેલી ઈ સ્કિન માઇનસ સાત પોઈન્ટ આઠ ડિગ્રી સેલ્સિયસમાં પણ પોતાના કામના સો ટકા આપે છે અને તાપમાનમાં પણ તે પોતાના સો ટકા આપી શકે છે. આ રોબોટ પોતાને સફળ રીતે રિપેર કરી શકે છે. આ રોબોટ પ્રેશર અને સ્પર્શ પણ અનુભવી શકે છે. આ રોબોટની ખાસ બાબત એ છે કે તે ખાસ પ્રકારના ચિહ્નો પણ ઓળખી બતાવે છે. આ રોબોટ કોઈ પણ ઋતુમાં કોઈ પણ પ્રકારના મિશન પાર પાડવામાં સક્ષમ છે. આવા અવનવા ટેકનોલોજીકલ અને એજ્યુકેશનલ વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હું છું આપનો મિત્રો, મળીએ એક નવા વિડીયો સાથે.